મિત્રો, આપણા વિદેશ મંત્રી શ્રી એસ જયશંકર સાહેબ યુકેની મુલાકાતે છે. તો અમુક કહેશે કે ના સાહેબ, બ્રિટનની મુલાકાતે છે, અમુક કહેશે ના સાહેબ, ઇંગ્લેન્ડની મુલાકાતે છે. તો આ બ્રિટન, યુકે અને ઇંગ્લેન્ડનો ભેદ શું છે, આપણે સમજીએ. આ ઓફ પિંક જેવો તમને પ્રદેશ દેખાય છે એ ઇંગ્લેન્ડ છે, એની ઉપર ગ્રે જેવો સ્કોટલેન્ડ છે અને આ બાજુ એકદમ પિંક જેવો વેલ્સ છે. આ ત્રણેય મળીને બનાવે છે ગ્રેટ બ્રિટન. એટલે કે આ ત્રણેય પ્રદેશને ભેગા કહેવામાં આવે છે ગ્રેટ બ્રિટન. હવે આ બાજુ આવી જાઓ, આ બાજુ આયર્લેન્ડ છે. આ આયર્લેન્ડ પણ એક ટાપુ છે, પણ એને બે પ્રદેશોમાં વિભાજિત કરવામાં આવે છે. એક નોર્ધન આયર્લેન્ડ જે બ્લુ જેવો છે અને ગ્રીન કે જેને રિપબ્લિક ઓફ આયર્લેન્ડ કહેવામાં આવે છે. હવે જ્યારે આ નોર્ધન આયર્લેન્ડ આ ત્રણેય સાથે મળે છે, એટલે કે નોર્ધન આયર્લેન્ડ ગ્રેટ બ્રિટન સાથે મળે છે, તો એને કહેવામાં આવે છે યુકે, એટલે કે યુનાઇટેડ કિંગડમ. અને હવે જ્યારે આ રિપબ્લિક આયર્લેન્ડ છે, એટલે કે આ પ્રદેશને સંપૂર્ણને તમે ભેગો કરો છો, તો એને કહેવામાં આવે છે બ્રિટિશ આઇલ્સ. એટલે કે આ સંપૂર્ણ પ્રદેશ બ્રિટિશ આઇલ્સ છે. એટલે કે ઇંગ્લેન્ડ, સ્કોટલેન્ડ અને વેલ્સ મળીને બનાવે છે ગ્રેટ બ્રિટન. એની અંદર નોર્થન આયર્લેન્ડ જોડાવે છે તો બનાવે છે યુનાઇટેડ કિંગડમ, અને એની અંદર આ રિપબ્લિક ઓફ આયર્લેન્ડ જોડાય છે તો બનાવે છે બ્રિટિશ આઇલ્સ. તો તમે જો ક્રિકેટ જોતા હોય તો એમાં પણ જોયું હશે કે ઇંગ્લેન્ડની ક્રિકેટ ટીમ અલગ છે, સ્કોટલેન્ડની નેશનલ ક્રિકેટ ટીમ અલગ છે અને આયર્લેન્ડની ક્રિકેટ ટીમ અલગ છે. આમ આ ત્રણેય દેશો એવી રીતે વહીવટની દ્રષ્ટિએ અને પોતાના નેશનની દ્રષ્ટિએ અલગ અલગ છે. હવે આવે છે કરંટનો સવાલ કે આપણા વિદેશ મંત્રી એસ જયશંકર સાહેબ ત્યાં શું કામે ગયા છે? તો તમે અહીંયા ઇંગ્લેન્ડમાં માન્ચેસ્ટર જોઈ રહ્યા છો. તમને યાદ આવશે કે આપણા અમદાવાદને પણ ભારતનું માન્ચેસ્ટર કહેવાય છે. શા માટે? કારણ કે અમદાવાદની અંદર ભારતમાં જે કાપડની ક્રાંતિ થઈ હતી, કપાસની ક્રાંતિ થઈ હતી, એટલા માટે માન્ચેસ્ટર કહેવામાં આવે છે. તો જ્યારે 19મી સદીમાં ઔદ્યોગિક ક્રાંતિ શરૂ થઈ તો આ ઇંગ્લેન્ડના માન્ચેસ્ટર શહેરની અંદર બહુ જ ઝડપથી, બીજા બધા દેશોના શહેરો કરતા બહુ જ ઝડપથી જે છે એ કપાસની અને કાપડની ક્રાંતિ થઈ હતી. જોકે આપણું જ કપાસ હતું જે આપણા ભારતમાંથી તેઓ લઈ ગયા હતા, પરંતુ ત્યારથી માન્ચેસ્ટરને એક ઔદ્યોગિક ક્રાંતિનું પ્રતીક માનવામાં આવે છે. તો આ માન્ચેસ્ટર શહેરની અંદર આપણા વિદેશ મંત્રી એસ જયશંકર સાહેબ એક કોન્સ્યુલેટ ખોલવાના છે. એના બાદ આ નોર્ધન આયર્લેન્ડની રાજધાની છે બેલફાસ્ટ, ત્યાં પણ એક કોન્સ્યુલેટ ખોલવાના છે. હવે તમે એમ્બસી નામ સાંભળ્યું હશે. એમ્બસી જે છે એ કોઈ પણ દેશની રાજધાનીમાં હોય છે. જેમ કે ઇંગ્લેન્ડની એમ્બસી આપણા દિલ્હીની અંદર આવેલી છે અને આપણી એમ્બસી લંડનમાં આવેલી છે, જેને હાઈ કમિશન પણ ત્યાં આવેલું છે. તો એમ્બસી જે છે એ બહુ મોટા પાયે હોય છે, જ્યારે કોન્સ્યુલેટ કોઈ શહેરની અંદર આપણા દેશના નાગરિકોને વિઝા અને અન્ય જે સત્તાવાર સર્વિસ આપવી હોય તો એ ત્યાં જઈને મેળવી શકે, એના માટે નાના પાયે રાજદ્વારી મિશન ખોલવામાં આવેલું હોય છે. તો મને જણાવો હવે તમે કે આ ઉપરથી તમે જે જાણ્યું, તો આપણા વિદેશ મંત્રી યુકે ગયા છે, ઇંગ્લેન્ડ ગયા છે કે બ્રિટન ગયા છે?
તો આવી મહત્વપૂર્ણ માહિતી મેળવતા રહેવા માટે રોજ સવારે લાઈવ ડેલી કરંટ અફેર્સના લેક્ચરમાં આપણી યુટ્યુબ ચેનલ અધિકારી ઉપર મારી સાથે જોડાઈ જાઓ. જય હિન્દ, જય ભારત.